રાજકોટના રજૂઆત કરવા છતાં કોઈ પગલા લેવામાં આવ્યા નથી ત્યારે આજે સામાજિક ગ્રુપ દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે માટલી અને તેની અંદર સ્મશાનની રાખ લઈને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો અને આ વીજ લાઈનને દૂર હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ નગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છે બીજી રાજકોટ ખાતે કે છેલ્લા છાસઠ કેવીનો જે વીજ વાયર છે જે જીવતો બોમ્બ છે જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે બે લોકોના જીવ લીધા છે એ તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ છાસઠ કેવીનો વીજ વાયર વાયર દૂર કરવામાં આવ્યો નથી તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર બસ અમારે કોઈ અરે વિરોધ નથી બસ ખરી છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ આજ